બહુ સરસ. તો નડાબેટથી આવી ગયા છીએ આપણે રિટર્ન અને મેરેજમાં આવવાનું હતું, જે તમને પહેલાં વાત કરી હતી, તો મેરેજમાં આવી ગયા છીએ. અને નડાબેટનો વિડીયો પણ છે, તો એ પણ જોયો ન હોય તો ચેનલ પર જઈને જોઈ લેજો. બાકી અહીંયા સંબંધીને ત્યાં મેરેજમાં આવવાનું હતું, તો અમે પૂરું ગ્રુપ અત્યારે મેરેજમાં આવી ગયા છીએ. અને જે રીતની આ લોકોની રસમ ને બધું છે તમને બતાવવું કઈ રીતનું છે, આપણાથી થોડું અલગ છે. દરેક જગ્યાએ દરેક વસ્તુ અલગ હોય જ છે, બટ જોતા રહેજો વિડીયોમાં, તમને દરેક વસ્તુનો ખ્યાલ આવશે અને ખૂબ જ મજા આવે એ રીતનું આયોજન છે.
તો જો આવી રીતે આવતા દરેક મહેમાનનું ઢોલ વગાડીને અને રામ રામ વાળીને સ્વાગત કરે છે બધા ઘરના માણસો.
રામ રામ સરપંચ સાહેબ, રામ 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 બાબા કોનાજી, રામ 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 રામ.
ત્યારબાદ અહીંયાથી એન્ટ્રી પોઈન્ટ તો થતા સરસ મજાનો ગેટ અને સરસ મજાનું મહેમાનોને આવકાર આપે એ રીતનું આયોજન કરેલું છે.
બહુ સરસ.
અંદર આવતાની સાથે જો અહીંયા
આ સુગંધી પાણીના ફુવારા છે જો, એટલે આજુબાજુની હવા છે ને એકદમ આમ સુગંધિત થઈ જાય, એટલે મહેમાનને સારું સારું વાતાવરણ ફીલ થાય એને. ઓકે.
ઓહ, અહીંયા જો આપણે જેવી રીતના ડાયરો બેઠો હોય એવી રીતે અહીંયા ડાયરો ખાટલા ઉપર લગભગ કેટલા એકસો ને વીસ ઉપર જેટલા ખાટલા હશે અને લચ્છી ને પાણી ને બધું સરસ આયોજન સરસ છે અહીંયા. બધું આ તો આપણે શું નવું જોયું હોય એટલે આપણે અલગ લાગે થોડુંક, પણ અહીંયાની આ રીત રિવાજ પ્રમાણે રસમ પ્રમાણેનું આ બધું છે અને મજા આવે એવું છે મિત્રો. અલગ અલગ બધું વડીલો બધા વડીલોની હારે બેઠે તો પણ મજા આવે છે. જો તમે આ સરસ મજાનું જમણવારનું આયોજન કરેલું છે. સલાડ છે, પછી આગળ જોઈએ તો ઢોકળા છે, ચટણી ને આગળ ઓલી બાજુ ગોટાને એવું છે. તો ચાલો આપણે જમવાનું તૈયાર કરીએ. એ પહેલાં દૂધ તૈયાર, હા, દૂધ પી લઈએ. કેસરવાળું દૂધ મિત્રો મસ્ત બનાવેલું હતું, તો અમે ટેસ્ટ કર્યું કે કેવું લાગશે. બહુ સરસ બનાવેલું હતું દૂધ. તો દૂધ પણ ભાવ્યું આપણે, નહીંતર એવું થાય કે બહાર જઈએ તો બહારની વસ્તુ આપણે ખાવામાં થોડીક અલગ લાગતી હોય, પણ કેસરવાળું દૂધ સરસ બનાવેલું હતું એટલે અમે બધાએ પીધું હતું અને ગમ્યું, બધાને સરસ લાગ્યું હતું. અને જમવાનું પણ હવે જવાનું જ છે જમવા માટે, એટલે તૈયાર જ હતા.
એને એને આ લઈ લો પાછું. થોડુંક થઈ ગયું. ઓકે, જો જમવાનું લઈ લીધું છે અને અલગ અલગ આઈટમ બધી જમવામાં છે. જેવી રીતે અલગ અલગ આઈટમ છે, જે આપણા બાજુમાં જે આઈટમ હોય છે એ રીતની નથી, પણ Rajasthan ની કંઈક અલગ અલગ બધી વાનગીમાં જોઈએ તો રોટલો, શાક, ગુવાર બટેકાનું શાક છે અને એક કંઈક અલગ શાક છે, ભાખરી છે, ઢોકળા છે, પાપડ, દાળ ભાત અને એક બે મીઠાઈ છે. એ રીતની આખી ડીશ તૈયાર કરી લીધી છે અને આવી ગયા છીએ જમવા માટે. તો દૂધ ને એવું તો અલગ અલગ પીધું છે. ત્યારબાદ આપણે બીજું જોઈએ છીએ, અલગ અલગ ઘણા કાઉન્ટર છે ગોટા વગેરેના. બહુ જમવાની મજા આવશે આજે.